નમસ્કાર દર્શક મિત્રો, સ્ટાર ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની આન, બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. ભારતની આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ગીર સોમનાથ ખાતે આન, બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ પરેડની સલામી ઝીલી સ્વાતંત્ર્ય પર્વના રંગારંગ કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. મંત્રીએ આ અવસરે જણાવ્યું હતું કે આઝાદીના અમૃતકાળમાં ગુજરાત બમણી ગતિથી વિકાસ કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ત્રીજી વખત દેશનું સુકાન સંભાળ્યા બાદ ગુજરાતને અનેક વિકાસ પ્રકલ્પોની ભેટ આપવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની નિશ્રામાં ગુજરાતમાં દશે દિશાઓમાં વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જે રાજ્યની વિકાસની સીમાને વધુ ઉપર લઈ જશે.